ભારત વિકાસ પરિષદ અલકાપુરી શાખા દ્વારા ગુરુવંદન છાત્ર અભિનંદન સંસ્કારલક્ષી ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આપણા અમૂલ્ય ગુરુ શિષ્ય વારસાના પુનઃસ્થાપન કાજે ભારત વિકાસ પરિષદ ગુરુપૂર્ણિમાથી લઈ શિક્ષક દિન સુધીમાં ભારતભરની શાળાઓમાંથી દર વર્ષે ગુરુવંદન છાત્ર અભિનંદનના સંસ્કારલક્ષી કાર્યક્રમોનું આયોજન કરે છે. તેના ભાગરૂપે આજે ગુરુપૂર્ણિમાના રોજ વહેલી સવારે શ્રી હરિભક્ત રાણેશ્વર વિદ્યા મંદિર, વાસણા ખાતે ગુરુવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં બસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લઈ ગુરુપૂજન કર્યું હતું. આ પ્રસંગે ભારત વિકાસ પરિષદ તરફથી શાળાના શ્રેષ્ઠ શિક્ષકો, શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિદ્યાર્થીઓને માતા પિતા તથા ગુરુજી અને વડીલોનું યોગ્ય માન સન્માન કરવા, રાષ્ટ્રીય સંસ્કૃતિ, પરંપરાઓ, નૈતિક મૂલ્યો અને અધિકારોને ધ્યાનમાં રાખીને ફરજો અને જવાબદારીઓ નિભાવવાની, ધૂમ્રપાન અને કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થનું સેવન નહીં કરવાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે આરએસએસના નગર કાર્યવાહક શ્રી સુધીરભાઈ મહેતાએ પ્રાચીન ગુરુ શિષ્ય પરંપરા પર બૌદ્ધિક આપેલ અને શાળાના પ્રધાનાચાર્ય શ્રી રાજેન્દ્રસિંહ રાણાએ આશીર્વચન આપ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ભારત વિકાસ પરિષદના અગ્રણી ભરતસિંહ ચૌહાણે ભારત વિકાસ પરિષદનો પરિચય આપ્યો હતો. તેમજ આ કાર્યક્રમમાં અલકાપુરી શાખાના મહિલા સંયોજક શ્રીમતી સરલાબેન ગોરાટલા અને સંયોજક શ્રી પાર્થ પાઠકે હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જ્યોતિર્જનાર્દનઃ. દીપો હરતુ મે પાપં દીપજ્યોતિર્નમોऽસ્તુ તે. શુભં કરોતુ કલ્યાણम् આરોગ્યં સુખસંપદઃ. દ્વેષબુદ્ધિર્વિનાશાય આત્મજ્યોતિર્નમોऽસ્તુ તે. આત્મજ્યોતિપ્રદીપ્તાય બ્રહ્મજ્યોતિર્નમોऽસ્તુ તે. બ્રહ્મજ્યોતિપ્રદીપ્તાય ગુરુજ્યોતિર્નમોऽસ્તુ તે. ગુરુજ્યોતિર્નમોऽસ્તુ તે.